Morbi માં મોડી રાત્રે મોટી બાકાજીકી બોલી ચૂકી છે.
રજૂઆત ન કરો, અમે તમને મૌખિક રજૂઆત કરી છે. કાગળિયાથી સાહેબ અમે થાકી ગયા છીએ. હવે કાગળિયા લખી લખી સાહેબ ચોરીને ચીકું કરવા નથી. આટલા ટાઈમથી આ છોકરાઓ હેરાન થાય છે, એટલા માટે અવાજ ઉઠાવવો પડે છે
તમે હવે કાલની તારીખમાં ક્યાં ક્યાં સોલ્યુશન એ કહી દો.
અને ફરી એક વખત Morbi માં ચમત્કારને નમસ્કાર જેવી એક ઘટના સામે આવી છે.
કે આપણે ભગવાનને કાગળિયા આટલા લખી લે તો ભગવાન ઉપર આવીને તમારી સાહેબ સમસ્યા હલ કરી જાય. કાલ સવારે બસ બંધ થઈ ગઈ તો હું તમને અત્યારે તમે અહીંયા ઊભા છો, તમને જે પણ આના પછીના પગલાં લઈએ બસ બંધ થાય, રસ્તા રોકો આંદોલન કરીએ, જે પણ કરીએ એની પૂરેપૂરી જવાબદારી તમારી રહેશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ Morbi થી સામે આવી રહ્યા છે કે જ્યાં ચક્કા જામ બાદ Morbi ની અંદર ફરી એક વખત એ પ્રકારની એક ઘટના બની કે જ્યાં મોડી રાત્રે અધિકારીઓ અને જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દોડતા થયા. Morbi માં મોડી રાત્રે મોટી બાકાજીકી બોલી ચૂકી છે અને ફરી એક વખત Morbi માં ચમત્કારને નમસ્કાર જેવી એક ઘટના સામે આવી છે. અને ઘટના બાદ Morbi ની અંદર મોડી રાત્રે વિદ્યાર્થીઓની બસની માંગ એ રાતોરાત પૂર્ણ થઈ ચૂકી છે અને રાતોરાત આ મોડી રાત્રે એ બનેલી ઘટના બાદ હાલ તો વિદ્યાર્થીઓને ચક્કાજામની સ્થિતિ બાદ તંત્ર જે છે તે એલર્ટ મોડની અંદર જોવા મળ્યું હતું. જે સુવિધાઓ માટે વિદ્યાર્થીઓ ત્યાં પહોંચ્યા હતા, જે માંગ લઈને વિદ્યાર્થીઓ ત્યાં પહોંચ્યા હતા, એ માંગ એ મોડી રાત્રે સંતોષવામાં આવી છે. મોડી રાત્રે અરજી સાંભળી અને સવારે વિદ્યાર્થીઓની બસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. અને વિદ્યાર્થીઓ દ્વારા જે Morbi ની અંદર ચક્કાજામ પેટર્ન જે શરૂ કરવામાં આવી છે એ અત્યારે હાલ અસરકારક નીવડતી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. લોકો જાગૃત થતા નેતાઓ અને અધિકારીઓની અંદર ફફડાટ જોવા મળી રહ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ Morbi ના એ દ્રશ્યો છે કે જ્યાં મોડી રાત્રે વિદ્યાર્થીઓ એ ત્યાં જોવા મળ્યા, વિદ્યાર્થીઓ ત્યાં એકત્રિત થયા અને ત્યાં ઘટના સ્થળ ઉપર હળવદના પીઆઈ, ધ્રાંગધ્રા એસટી ડિપાર્ટમેન્ટના એ મેનેજર, જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ સહિતના એ તમામ લોકોએ ત્યાં મોડી રાત્રે પહોંચી ચૂક્યા હતા. અને આ એ ચક્કાજામની સ્થિતિ કે જે 2 દિવસ પહેલા સર્જાઈ હતી કે જ્યાં બસો રોકી અને વિદ્યાર્થીઓ એ રસ્તા ઉપર ઉતર્યા હતા, કેમ કે એમને ત્યાંથી અપડાઉન કરવા માટેની જે સરકારી બસો છે, એસટી વિભાગની એ બસો એ સમયસર ન આવતા વિદ્યાર્થીઓએ હંગામો મચાવ્યો હતો. અને હંગામો મચાવ્યા બાદ મોડી રાત્રે એક મોટી બબાલ સર્જાઈ હતી કે જ્યાં એસટી ધાંગધ્રા એસટી વિભાગના મેનેજરે ત્યાં પહોંચ્યા હતા, પીઆઈ પણ ત્યાં હાજર હતા અને તમામ એ લોકોની ઉપસ્થિતિની અંદર વિદ્યાર્થીઓ સાથે સમજાવટ થઈ અને ચરાડવાના વિદ્યાર્થીઓ માટે સવારે અને બપોરે એ બસ શરૂ કરી દેવામાં આવી છે. કેમ કે મોડી રાત્રે જે બબાલ સર્જાઈ હતી એ બબાલની અંદર વિદ્યાર્થીઓનો રોષ જોવા મળ્યો હતો. જિલ્લાના ચૂંટાયેલા એ અધિકારીઓ, તંત્રના અધિકારીઓ અને સાથે જ મેનેજર સહિતના એ તમામ લોકો ત્યાં ઉપસ્થિત હતા અને તેમની હાજરીમાં તેમની માંગ સ્વીકારવામાં આવી.
પ્રવીણભાઈ, એક મિનિટ, છોકરાને બોલવા દો. તમે એક મિનિટ પ્રવીણભાઈ, એક મિનિટ, એક મિનિટ. માંગની જ વાત થાય છે, માંગની જ વાત થાય છે. હા, એટલે એમ નહીં, શું વાંધો છે એમ પ્રવીણભાઈ, માંગની વાત છે, છોકરાને બોલવા દો, બોલે પ્રશ્ન એ. સાહેબ, તમે સાંભળજો, એટલે તમને શું ખબર પડે ને, અધિકારીઓ ભૂલી જતું જાય અત્યારે, ભૂલવા ન જોઈએ, એવી રીતે સાંભળજો.
અમારે સાહેબ કમ્પ્લીટ સવારે બસ આવે, સવારે બસ આવે, સવારે અહીંથી જઈ સવારે પહોંચી જાય, હળવદ કમ્પ્લીટ પહોંચી જાય. સવારે પાછા છૂટીને એક બસ આવે એ બજે 11:30, 11, 11થી 11:30 બંધ. અમે છૂટી 12 વાગે. અને પછી અમારે બસ આવે પણ 2:30 વાગે ઠેઠ બસ આવે.
એમાં પેલી 12:30 વાળીનો પ્રશ્ન છે.
હા, હળવદ 12:30.
હા, બીજે ઘણા બધા
બીજી બસ જ ના આવતી વચમાં, બીજી કઈ લોકલ આવતી નથી, એક્સપ્રેસ એ કઈ બસ જ ના આવતી. અમારી બસ આવે 2:30 વાગે આવે, 3, 3:30 ત્યાં પહોંચી અને બસમાં પહોંચી એ વાત અલગ. આ આવીને ઓલા સ્ટોપે ઊભી રાખે, અહીંયા બસ ઊભી રાખે. મોસ્ટ ઓફ વિદ્યાર્થી આવે ને એ અહીંયા ના આવે, અહીંયાથી બધા આ સ્ટોપે ઊભી રાખે, બધા નજીક ઘર પડે. એટલે અમારી માંગ એ છે કે અમે સ્ટુડન્ટ બસ એક મૂકી દો, સવારે લેવા આવે અને કમ્પ્લીટ બપોરે 12:15થી 12:30થી વચમાં આવે અહીંયા હળવદ, ત્યાંથી અમને ચરાડો પહોંચી જાય.
કાલે એ 12:30 વાળી બસ ચાલુ થઈ જાય.
અને મારી વાત
રજૂઆત સાંભળી લ્યો.
સવારે તમારો એક પ્રશ્ન છે, કંઈક પેલી મોરબીથી લીંબડી બસ જઈ રહી, મોરબીથી લીંબડી જે ઇન્ટરસિટી કરીને દેવીપુર અને સુંદરગઢ ઊભી નથી રહેતી.
આપણે આ પ્રશ્નનું સમાધાન કરવા બોલાવ્યા હતા.
પણ બસ આવે છે, બસ આવે છે, પણ અડધી વાગ્યા પછી બધી બસો આવે છે.
હું તમને જણાવું જે છોકરાઓનો
એક્સપ્રેસ લોકલ તો
હું સવારની વાત કરું, બપોરની તો તમારો પ્રશ્ન કાલ સોલ્વ થઈ જાય.
સવારે બસ આવે પણ એ બસ આવે અમારી સ્કૂલ રહી આ મહર્ષિ ગેટ પાસે.
મોરબી વાળા કોણ?
મારી વાત સાંભળો બા, મહર્ષિ ગેટ પાસે બસ આવે અમારે એક બસ છે ને, અમે કઈ જ્યાં વિદ્યાર્થી હોય અમે દરરોજ બે લઈએ ને ઓછામાં ઓછા અલગ અલગ બસમાં બધા ચડે. એક બસમાં 20 વિદ્યાર્થી હોય ઓછામાં ઓછા.
હળવદથી મહર્ષિ સ્પેશિયલ કર્યો છે, 54 98 નંબરની બસ આવશે,
હવે સાહેબ, મારી રજૂઆત પેલા તો મોરબીના કેટલી
કાલે ચાલુ થઈ જાય. 6:40ની બસ છે,
જૂનું નહીં, આપણે ચાલુ કરવાની છે, કરવાની જ છે એમ એવી રીતના વાત કરો.
થઈ જશે કાલે, ઘણા બધા હોય. કાલે થઈ ગઈ છે.
આપણે કોઈ પાસે ભીખ નથી માંગતા, આપણે આપણો અધિકાર માંગતા.
અત્યાર સુધી કંડક્ટરની ઘટ હતી, બરાબર છે. હવે ધીરે ધીરે આ ઓર્ડરો થઈ ગયા છે એટલે કંડક્ટરો બી આવવાના ચાલુ થઈ ગયા છે, બરાબર. કાલે 6:40 ધાંગધ્રાથી બસ ઉપર છે Morbi. એ ચાલુ થઈ જશે કાલે. હું માનું છું
12 વાગ્યા સુધી તમે ગમે તે બસમાં જાઓ, ઊભા ઊભા જ જવાનું. અમે સાહેબ 1:30 વાગે બસમાં જઈ, સવારે 6 વાગ્યામાં હોય નહીં, ખાધા વિના જઈ સાહેબ. ખાધા વિના અહીંયાથી જઈને અહીંયા પાછા 3 વાગે પહોંચી, ખાધા પીધા વિનાના સાહેબ.
કાલથી ચાલુ થઈ જશે.
એના કરતા તમે સ્પેશિયલ બસ ને તો એ 1:30 વાગ્યાની બસમાં આવવાનું થાય તો અમારે ઊભા ઊભા એ બસમાં આવવાનું થાય સાહેબ.
તો અમે મજબૂત હતા, અમારી પાસે રોજના 23 કંડક્ટરની ઘટ હતી.
અમે સેકન્ડ યરમાં આવી ગયા, ફર્સ્ટ યરમાં હતા ને અમે 3 થી 4 લેટર પેડ લખ્યા, પણ એ કઈ અમારો જવાબ આવ્યો નહીં. એટલે પછી છેલ્લે આ
ચલો કાલે થઈ ગયા.
જો સાહેબ, કરવાનું કોઈને કોઈ પણ સમસ્યા હોય ને, મારે કોઈ આ ગામના લોકો સમસ્યા એક વખત અરજી કરે કે મૌખિકમાં વાત કરે તો પેલી વખતમાં નિરાકરણ આવી જતું હોય ને. તમને ખબર છે, તમે વિદ્યાર્થી કાર્ડથી નીકળીને આવ્યા છો. વિદ્યાર્થી કાર્ડ કેવો છે? તમે 11, 12 ભણ્યા, કોલેજ કરી, તમે અપડાઉન કર્યું, તમને ખ્યાલ હશે. બસ ટાઈમે ના આવે અને વાલીઓ આપણી ચિંતા કરતા હોય. આ બધા છોકરાઓ રાત્રે મતલબ બપોરના ટાઈમે લેટ પહોંચે, જમ્યા વગર ના આવે. એ તમે વિદ્યાર્થી કાર્ડમાં હતા એટલે તમને ખબર છે જમવાની જે એ સમયગાળો છે. હવે એ છોકરાઓને આવીને લેસન કરવું, નાના મોટા કંઈ એક્ટિવિટી કરતા હોય, સ્પોર્ટની કંઈ તૈયારી કરતા હોય, એ કરવું કે બસની રાહ જોવી? તો માત્ર માત્ર આવી રીતના કંઈક રજૂઆત આવે, તમને એવું લાગે કે ના કોઈ હવે
સાહેબ, હવે કઈ કઈ બસ ચાલુ કરી એ તમે એક કહી દો જરા.
સાહેબ એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ હું વાત કરી લઉં. હા સાહેબ, વાત કરી લઉં, વાત કરી લે.
પેલા એ કહી દો પેલા. પેલા તમારી રજૂઆત સાંભળી લીધી વિદ્યાર્થી.
અમારે સાહેબ રજૂઆત તમે સાંભળવા આવ્યા, હું એ જ તમને સાહેબ કહું છું, પણ હું તમને સાહેબ એ જ કહું સાહેબ,
તમે કઈ કઈ બસ ચાલુ કરો એ પેલા કહી દો, પછી તમે કહેજો.
કાલે સવારની ધાંગધ્રાથી 6:40ની
પેલા કહી દો સાહેબ, થોડોક અવાજ મોટો કરો બીજા સાંભળે.
6:40ની ધાંગધ્રા Morbi ચાલુ થઈ ગઈ અને બપોરે 12 વાગે ધાંગધ્રાથી Morbi ચાલુ થઈ આવતીકાલથી.
એટલે આજ કાલથી ચાલુ થશે. હા, થઈ ગઈ ને.
નહીં થાય, નહીં થાય, હવે નહીં, હવે નહીં થાય.
એમ નહીં સાહેબ, અમે ચાલે.
આપણે કઈ રજૂઆત, આપણું જે આપણું છે યોગ્ય નિરાકરણ આપણે લાવવાનું. આપણે ભણવા જઈએ છીએ, ભણવાનું છે, આપણે આપણા ગામનું નામ રોશન કરવાનું છે.
6:40 વાળી બસ, બીજી કઈ બસ ચાલુ?
એ બે બસો બંધ હતી અત્યાર સુધી, એક જ શેડ્યુલમાં હતી, એ બસ બંધ હતી, એ ચાલુ થઈ ગઈ.
હવે સાહેબ બીજી એક રજૂઆત અમારે, એક મિનિટ, એક મિનિટ, મિત્ર મિત્ર, હા, આપણે બધી રજૂઆત કરી લઈશું. આપણી પાસે બધા અત્યારે આપણે આપણે સાંભળવા માટે બોલાવ્યો છે અને આપણે પ્રશ્ન હલ થાય એના માટે બોલાવ્યો છે, બરાબર છે? તો સાહેબ અમારે આ બસ સ્ટેન્ડ છે, બરાબર છે? ત્યાંથી રોજની 100 થી 200 બસ નીકળે. એક બસનો આ સ્ટોપ રાખતા નથી, રાખે તો એવી એક બે બસો હોય તો એક અમને પરમિનન્ટ આ બસ સ્ટેન્ડ છે બસ સ્ટેન્ડના લીધે એક પોઈન્ટ મળવો જોઈએ અમને ફરજિયાતપણે, કે બીજા વિદ્યાર્થીઓ અહીંયાથી હળવદ જાય છે તો એ બસ અમારે મહર્ષિ ડીવી રાવલ કોલેજ, એ કોલેજના વિદ્યાર્થી ઉતરે લોકોને આવવા જવાનું અંતર ઓછું થઈ જાય. ખરા ચોકડી ઉતરે ત્યાંથી હાલીને ડીવી રાવલે જવાનું થાય, ત્યાંથી મહર્ષિ કોલેજે હાલીને જવાનું થાય, તો આ છોકરાઓને હાલીને ન જવાનું થાય. એટલા માટે એ જે આપણે ચોકડી છે આ એક સ્ટોપ અહીંયા કરાવી દો ને, છોકરાઓ બપોરના ટાઈમે આવ્યો હોય તો અહીંયાથી હાલીને બસ સ્ટેન્ડ આવે છે, 2 કિલોમીટર હાલીને છોકરાઓ આવે છે, બસમાં બસ મોડી આવે છે, બરાબર છે.
વિનંતી સ્ટોપ નહીં કરાવી.
એમાં છોકરાઓ બસમાં બેસવાની જગ્યા નથી મળતી, છોકરાઓ હેરાન થતા થતા આવે છે. મહર્ષિ
મેં વિનંતી સ્ટોપ અપાવી દીધા.
અને સાહેબ વિનંતી સ્ટોપ તો ઠીક છે, પણ અમારા ચરાડવામાં આ બસ સ્ટેન્ડે બસ ઊભી રહે ને એવી વિનંતી કરાવી દીધી, બરાબર છે.
એટીએમ માં એ આવી હોય ને, આમ આવકમાં તો આમથી પેલા બસ ઊભી રહેતી હતી, હમણાં હમણાં બંધ થઈ ગઈ બધી.
અરે હમણાં નથી બળદેવભાઈ, નથી એટલે આપણે કહેવાનું છે.
આમ આવકમાં તો
તમે થોડુંક તમારા જે અધિકારીઓ છે, તમારા જે કર્મચારીઓ છે, એને 100% કેવું પડે કે ચરાડવામાં બે બસ સ્ટેન્ડે બસ સ્ટોપ રહેવો જોઈએ.
આમ લખેલું આવે બસમાં હાથ ઊંચું કરો ને પેસેન્જર બેસી જવાય એમ, પણ ઊભી નથી રાખતા એમ.
કારણ કે અહીંયાથી પ્રાઇવેટ ગાડીમાં બધા જે જવા વાળા હોય બસમાં જવું છે, બધાને સરકારી બસમાં મુસાફરી કરવી છે.
અને એમાં તો સાહેબ સાહેબની વિનંતી કે વાંધો નહીં.
એક મિનિટ બળદેવભાઈ, બધા લોકોને સરકારી બસમાં મુસાફરી કરવી જ છે, બરાબર છે. મારે કરવી છે, પણ આ બસ ઊભી નથી રાખતા, પ્રાઇવેટ વાહનમાં જવું પડે છે. એમાં લોસ કોને છે? ગવર્મેન્ટને જ છે. ખાલી બસ જવાની છે, લોસ કોને આવ્યો? ગવર્મેન્ટ. તો અહીંયા બસનો સ્ટોપ રહે તો અમારે અહીંયાથી દર વખતે 20થી દર બસમાં 2 થી 5 લોકો ચડવા વાળા હોય છે. તો હવે તમે કરાવી દઈએ ને કરી દેવાનું છે સાહેબ, એવી રીતે
કરાવી દીધા. કાલે જ રાજકોટ જવાનું.
તમારી રીતે ઉપલા અધિકારી તમારે
રાજકોટ નહીં Morbi.
અમને કંઈક એવું આપજો તો અમે કંડક્ટરને દેખાડીએ કે અમારે ઘણું બધું એ કઈ નથી આવતું.
જે રજૂઆત કરવી પડતી.
હા, ભરતા જ નથી કોઈ. હું ગુરુકુળ પાસે ઉભા થઈને તો આમથી સીધી સીધી વહી જ જાય, ઊભી જ નથી રાખતા.
એને ટાઈમ ખોટો બગડે ને હોટલે ઉભો રહેવાનો ટાઈમ બગડે એનો.
અને પેસેન્જર લેવામાં તો સરકારી બસ હાને છે જરા
અને સાહેબ, ઈવડે હોટલ નો ટાઈમ મળે છે.
હોટલે ઉભો રહેવાનો ટાઈમ બગડે.
વિનંતી
અહીંયા વચમાં ઊભી રાખે ને
અહીંયાથી જે બસ જાય છે
પેસેન્જર આવક થવાની છે ને.
હોટલ ઊભી રાખીએ કે
એ બસ
હે
ઈ મળે છે. બીજો કઈ નતું નથી.
જે બપોરે આવે છે
હોટલ નો ટાઈમ એને હાથવો પડે ને.
હે મોરી સાહેબ,
મફતમાં ચા પાણી કરે, પાન માવા ચા પાણી, પાણીની બોટલો મફત કરે છે.
મારી એક મારી બીજી રજૂઆત છે, તો એ બસ આવતી હોય તો એક વિદ્યાર્થી માટે સારું છે. એના સિવાય Morbi, સુસવાવ, ઈશ્વરનગર, રણજીતગઢ, કેદારિયા, હળવદ એવી રીતના જો એક બસ નીકળતી તો ભલે મારા ગામના વિદ્યાર્થીઓ માટેની મારી રજૂઆત નથી, પણ આજુબાજુ ગામના જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ બસમાં જાય છે, પ્રાઇવેટ રિક્ષામાં જાય છે, મતલબ કાંઈ અકસ્માત થયું તો પ્રાઇવેટ સેક્ટર વાળા કાંઈ કોઈની જવાબદારી લેવાના નથી.
એની રજૂઆત મૂકેલી છે. સુસવાવ નાઇટનું કીધેલું.
હવે એ જગ્યાએ જો એ લોકોને બસ મળતી હોય એક તો ભાડું બચવાનું છે, છોકરાઓ જે વાલીઓ ખર્ચો કરે છે ખર્ચા બચવાના છે. તો એક બસ એ રૂટથી ચાલુ થાય ને આ રૂટની તો બસ ચાલુ કરવાની જ છે, અને એ રૂટની બસ ચાલુ થાય તો એના બીજા હા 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 સાહેબ, તમને જેટલી ગ્રામ પંચાયત આવે છે ને એના તમે કાલ કહો તો કાલ લેટર પેડ લખીને આપી દઉં, કયો ત્યારે કરાવી દઉં.
કોઈ બી તમારા ગ્રામ પંચાયતમાં જે બી લેટર પેડ હોય એ આપણે રજૂઆત
પ્રવીણભાઈ આવી ગયા છે, અમારી પાસે આવી ગયા છે, બે ગામના લેટર પેડ આવી ગયા.
અહીંયા બે ફાયદો, અહીંયા દવાખાનું છે,
અત્યારે એની પ્રોસેસ ચાલુ છે.
અહીંયા દવાખાનું છે અમારે, બરાબર છે.
દવાખાનું એટલે આ ખાસ રાખવાનું.
ગામનો મતલબ અત્યારે ગણવા જઈએ તો આપણે હાટ કહેવાય, વચ્ચેનો સેન્ટર એરિયા. સેન્ટર એરિયામાં જો બસ ના રહેતી હોય,
8-10 ગામના આવે જ છે દવાખાના, 8 થી 10 ગામના
દવાખાના આવે ને
આજુબાજુ ગામના દવાખાને આવે તો એને એ લોકોને ઓલા બસ સ્ટેન્ડ જવું પડે છે, અહીંયાથી પાછા આવે હાલી દર્દી હોય છે.
પીએચસી હોસ્પિટલ રહીને
તો મતલબ અરે
હવે એ તો સાહેબે કહી દીધું, અહીંયા સ્ટોપ આપી દીધો. હવે એ તમને
એમ તો કેટલે વરસ કે હે
એક વાત નહીં, એને આમાં સમસ્યા થઈ ગઈ, પછી સમસ્યા અમારી આટલી છે, અમે સાંભળશું.
બસ ના ટાઈમ બધે હોય પણ હોટલ ના જાજા રહે એ નડે.
હા, વધારે છે,
વધારે હોટલે થાય છે, ચા પાણી મફત જડે ને એના હાટો. બરોબર છે, ખોટું હોય તો લાવો પાછું.
હા, બરોબર.
હોટલમાં ટાઈમ બગાડે, સ્ટોપ ન કરવો હોય.
ગાડી ઊભી રહે ને અહીંયા 10 મિનિટ ખોટી થાય ને એના કરતા 20 મિનિટ હોટલે ગાડી ઊભી રહે.
સાહેબ, અમારી રિક્વેસ્ટ, હા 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 વાત સાંભળો, સાંભળો, હા હા વાત સાંભળો. અમારી રિક્વેસ્ટ છે કે અહીંયાથી બસ હરેક બસ એસટી બસ ઊભી રહે એવી રિક્વેસ્ટ છે તમારે. હા, પણ હું તમને વાત કરું, તમે મારા કરતા જાજુ જાણો, જાજુ સમજો છો, હું તમને એ જ કહું છું, તો તમે ડેપોમાં રજૂઆત ન કરો તો કઈ અમને એવું ઇસ્યુ નથી, પણ તો અમારી રીતે અમારે રજૂઆત અમારે જે કરવી છે કરી લેશું, બરાબર. અમારે ધાંગધ્રા ડેપોની બસ આવતી હોય અહીંયા રોકાય અને બીજા ડેપો જો અમારે કોઈ
તમે જે આવતીકાલના દિવસમાં જે સોલ્યુશન છે એ તમે એક મિનિટ ટૂંકમાં કહી દો, પછી આવનારા દિવસોમાં જે ક્યાં ક્યાં સોલ્યુશન આવવાના છે એના આ લોકોને સમજાવી શુદ્ધ ગુજરાતી ભાષામાં વ્યવસ્થિત થઈ.
બસ,
બરાબર. એટલે આમાં એકને એક પછી ચોરી ચીકણું ન થાય, એકને એક રજૂઆત થાય છે, એટલે કહી દો.
ચોરી ચીકણું કરવા નથી, આટલા ટાઈમથી આ છોકરાઓ હેરાન થાય છે.
તમે હવે કાલની તારીખમાં ક્યાં ક્યાં સોલ્યુશન એ કહી દો.
કોણ બોલશે?
ચાલો,
એટલે હા, આવ્યા તમારો અમે આભાર માની છે, એમાં અમારે સાહેબ કઈ નથી.
કાલથી ઓલી 6:40ની ધાંગધ્રા Morbi ચાલુ થઈ ગઈ છે લોકલ બસ, એમાં આ સ્ટોપ આપણે ઉમેરાયેલું છે, બરાબર છે. 12 વાગ્યાની ફરી ધાંગધ્રાથી Morbi આપણી સ્ટાર્ટ થઈ ગઈ છે. પછી લીંબડી ડેપોની જે બસ આવે છે એમાં કદાચ આ સ્ટોપ નહીં હોય તો એમાં આપણે એ સ્ટોપ નખાઈ દઈએ. તમામ લોકલ બસમાં તમારા આ સ્ટોપ આપણે ઇન્વોલ્વ કરાવી દઈએ.
હવે.
આવનારા, એક મિનિટ ભાઈ, હવે આવનારા દિવસોમાં તમે ક્યાં આના માટે ક્યાં એ કહી
જેવી રજૂઆત આવશે.
રજૂઆત સાહેબ, તમે આવ્યા છો અહીંયા, તમે અહીંયા આવ્યા છો તો હવે અમે રજૂઆત ન કરો, અમે તમને મૌખિક રજૂઆત કરી છે.
અને તમારા જે
કાગળિયાથી સાહેબ અમે થાકી ગયા છીએ, હવે કાગળિયા લખી લખી.
આ સાહેબની સત્તામાં જે છે એ કરી નાખશે.
હા, પણ એ જ કહીએ છીએ સાહેબ કે રજૂઆત આવશે તો હું એટલે કહું છું.
આમનાથી ઉપરના અધિકારી છે.
અત્યારે સંજોગ સમય એવો છે કે આપણે ભગવાનને કાગળિયા લખી લે તો ભગવાન ઉપર આવીને તમારી જે સમસ્યા હલ કરી જાય, પણ અધિકારીઓ નથી કરતા. આ સમસ્યા વર્ષોથી આ છે.
તમારી સુસવાવ નાઇટ માટેની બી મેં પ્રપોઝલ મૂકી દીધેલી છે, ટૂંક સમયમાં આવી જશે એટલે સુસવાવ નાઇટ બી ચાલુ થશે.
ના ના, 100% અમે એવું નથી.
અમે અહીંથી ભલામણ
જે બસ ચાલુ હતી બંધ થઈ ગઈ, એ ચાલુ થાય એના માટે
કાલથી ચાલુ થઈ જશે.
તમે સો સાહેબ કહેતા હતા નવા પેલા ડ્રાઈવરનું
કંડક્ટરની સાહેબ ઘટ હતી. હવે મને 18 કંડક્ટર ફાળવ્યા છે, એમાંથી 12 હાજર થઈ ગયા. હજુ મારા 100 કંડક્ટર આવવાના બાકી. છતાંય હું તમને કહું છું, કાલેથી મારા રૂટ મેં જે બંધ છે મારા કાલથી ચાલુ કંડક્ટરમાં જતા.
12 જણા હાજર થયા છે.
કાંઈ વાંધો નહીં, તમે જલ્દી જલ્દી સમાધાન આવી જાય.
કાલથી આપણી બે લાઈન તો આપણી ચાલુ થઈ જશે.
છોકરાઓને જાગવાનો ઓલો શોખ ન હોય, છોકરાઓને બહાર
ઓરો રૂપે તમે કરો તો આવી રીતે ચરણવા બીજો નગર
પ્રશ્ન હોય સાહેબ, આવવો પડે.
ના, એ પ્રપોઝલ મૂકી દીધેલી છે.
લઈ લો તો એ ગામડાના વિદ્યાર્થી
છોકરાઓ
નિગમ તરફથી હું લઉં છું.
એમ નહીં, અમને અમારી વાત સાંભળો. ચંદુભાઈ, અમે જ્યારે આ શરૂઆત કરી ત્યારે અમારી હારે ચંદુભાઈ હતા અને અત્યારે એનાથી જ અમારી આ રજૂઆત થઈ છે. એટલે ચંદુભાઈ એમ કહે કે કાલથી તમે બસ ન આવે તો હું મારા ખર્ચે મેકી દઈશ, એવી રીતે કહે તો અમે માનીએ.
હા, મૂકી દઈશ, મને કઈ વાંધો નથી, મને કઈ વાંધો નથી.
નિગમ તરફથી
પણ કાલ હવે આ સાહેબ, હવે જો આ છોકરાઓ
વિડીયોગ્રાફી ચાલુ છે, એને હાજરીમાં બોલો.
હાજરીમાં સાહેબ એક મિનિટ, સાહેબ એક મિનિટ, છોકરાઓ બચારા છે, તારે બોલ્યા નથી બરાબર, એટલે માહિતી ન હોય તો બોલે બચારા. અને બોલશે તો ક્યારેક ગામમાં કંઈક પ્રશ્ન છે, ઠીક છે, આગળ આવશે ત્યારે આવશે, એમને એમ નહીં આવે. અવાજ ઉઠાવો તો મેં તમને પહેલા કીધું, અવાજ ઉઠાવો તો અધિકાર મળે. હવે હું તમને બીજી વાત કરું, બરાબર છે? આ છોકરાઓ એવું કહે છે હું મારા ખર્ચે મૂકી દઈશ, કાલ સવારે બસ બંધ થઈ જાય તો હું તમને અત્યારે તમે અહીંયા ઊભા છો ને તમને જે પણ આના પછીના પગલાં લઈએ બસ બંધ થાય, રસ્તા રોકો આંદોલન કરીએ, જે પણ કરીએ એની પૂરેપૂરી જવાબદારી તમારી રહેશે. વાંધો નહીં.
ટોપ આપે ને બસું થઈ જાય તો બીજો શું પ્રશ્ન હોય?
હોટલમાં ઓછો ટાઈમ બગાડે, બીજું હું હોટલમાં ઓછો ટાઈમ બગાડે.
છોકરાઓની રિક્વેસ્ટ એવી છે કે એ બસ તો ચાલુ થવી જોઈએ, પણ એના સિવાય એક સ્પેશિયલ બસ આવે એ લોકોને તમારે જો
જો એક મિનિટ, હવે એ છે ને, એક મિનિટ, હવે હા, નવો રૂટ શરૂ કરવો ને એની મંજૂરી જે બંધ થઈ ગયેલો શરૂ કરવાનો એ સાહેબની સત્તાની વાત હશે, બરાબર સાહેબ? ખોટો હોય તો કહેજો.
પેલા દળવા Morbi આવતી જ હતી.
એટલે નવો રૂટ શરૂ કરાવવો હોય ને એના માટે સાહેબે ઉપર મંજૂરી લેવી પડે. તમે લેટર પેડ લખીએ, સાહેબ ઉપર લખીએ, રાજકીય લેવલે જે કંઈ કેવડાવવાનું થાય તંત્રને કેવડાવીએ, એનું સોલ્યુશન. તાત્કાલિક નવો રૂટ છે, કાલની તારીખમાં શરૂઆત ન થાય.
કાલની તારીખમાં
અમારે જે
અમે ત્રણ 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 ચાર ચાર વર્ષથી આ રાહ જોતા હતા, ભલે 10-15 દી.
બંધ છે એ રૂટની વાત કરી છે. આગામી સમયમાં અમે રજૂઆત
હા ભાઈ, હવે જે નવા રૂટની બાબત છે ને એ અલગથી લેટર આપજો, એની સાહેબ ઉપર મંજૂરી માંગશો. રેડી?
બંધ
એક બંધ થઈ ચાલુ થઈ ગયા. હવે વાત પૂરી અત્યારે હવે.
અને આગામી સમયમાં એક સ્પેશિયલ ફેરો આવે
એક મિનિટ મોરીભાઈ, કાલ નો આવે તો જવાબદારી સાહેબ.
12 વાગ્યા પછી આ મળે ને પણ.
એક મિનિટ દાદા, એક મિનિટ. પૂરું. હવે કોઈ બીજો કોઈ પ્રશ્ન કોઈને?
અને આગામી સમયમાં બસ બીજી ચાલુ થાય.
નવા મોરીભાઈ, એક
એક મિનિટ પૂરી.
સોલ્યુશન થઈ ગયું.
કાગળિયા કેદી.
જો કાલે આ રૂટ ચાલુ થઈ ગયું, નવા રૂટ માટે તમે જે માંગણી કરો છો એ કાગળ ઉપર જે કાંઈ હોય લખીને આપી દો.
આ સ્ટોકમાં ભલામણ પૂરેપૂરી સેટ કરી દેજો. એમાં તો હે ને આવક એસટી નિગમ આવક જ થાય.
કાંઈ વાંધો નથી.
રેડી? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.